નમસ્કાર બાળમિત્રો, આજે આપણે પ્રકરણ 36 આકૃતિઓનું વિશ્લેષણ, એમાં NMMSમાં પૂછાયેલા પ્રશ્નો સમજીશું. તો સૌથી પહેલા જુઓ, અહીંયા બરાબર ધ્યાન આપજો, આ બધા જ પ્રશ્નો NMMSની એક્ઝામમાં પૂછાયેલા છે. તો અહીંયા આપણે ત્રિકોણની ગણતરી કરવાની છે. કેટલા ત્રિકોણ થાય છે એવો આપણને પ્રશ્ન પૂછ્યો છે કે ત્રિકોણ ગણો. બરાબર, શોર્ટમાં હું લખું છું. તો આપણે આ આકૃતિમાં કેટલા ત્રિકોણ થાય છે એ સમજીએ. તો એના માટે આપણે શું કરવાનું છે? તો પહેલા આપણે શીખ્યા છીએ કે જ્યારે ઊભા ત્રિકોણ ગણવાના હોય ત્યારે પાયામાં આપી દેવાના છે નંબર. નંબર આપીને એમનું શું કરી દેવાનું? સરવાળો. તો 1 ને 2 3, 3 ને 3 6, 6 ને 4 10, 10 ને 5 15, 15 ને 6 21, 21 ને 7 28. બરાબર, આના 28 ત્રિકોણ. ચાલો, આને પણ આપણે પાયામાં નંબર આપવો પડશે. તો આનો પાયામાં નંબર આપીએ એટલે એનો સરવાળો કરો. 1 ને 2 3, 3 ને 3 6, 6 ને 4 10, એટલે આના 10 ત્રિકોણ. અહીંયા પણ પાયામાં નંબર આપી દો એટલે 1 ને 2 3. ચાલો, આ બધાનો આપણે સરવાળો કરીશું. તો 28 ને 10 વત્તા 3, 8 ને 3 11, 3 ને 1 4, એટલે કેટલા ત્રિકોણ થયા? તો 41 ત્રિકોણ થયા. તો આ NMMSની એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન હતો. તો આપણે આ રીતે ઉકેલવાનું થાય છે. ચાલો, બીજા નંબરની આકૃતિમાં આપણે સમજીએ કે આમાં પણ આપણે ત્રિકોણ ગણવાના છે. પણ આમાં તો મેં તમને ખૂબ જ શોર્ટ ટ્રીકથી સમજાવ્યું છે કે તમારે પહેલા સીધા ત્રિકોણ ગણી લેવાના. તો સીધા ત્રિકોણ કેટલા છે? તો 4 સીધા ત્રિકોણ છે. તો 4 સીધા ત્રિકોણ હોય તો 27 ત્રિકોણ હોય. આપણે એવું સમજ્યા છે ને, એક ત્રિકોણ સીધો હોય તો 1, બે ત્રિકોણ સીધા હોય તો 5, ત્રણ સીધા હોય તો 13, ચાર સીધા હોય તો 27, પાંચ સીધા હોય તો 48 અને 6 સીધા હોય તો 78. આપણે આવો મેં તમને આગળના વિડીયોમાં સમજાવ્યું છે. અહીંયા આપણે સીધા ત્રિકોણ ગણી દીધા. ક્યારે? કે જ્યારે બધા ત્રિકોણ સરખા હોય અને આ રીતે ઊંધા સીધા ત્રિકોણ આપ્યો ત્યારે સીધા ત્રિકોણ ગણી લો. અહીંયા 4 છે તો આપણે સીધો જવાબ કરી દેવાનો બી 27 એનો જવાબ આવે છે. ઓકે, ચાલો હવે આપણે દાખલો નંબર 3 સમજીએ કે એમાં આપણે ત્રિકોણની ગણતરી કરવાની છે. તો અહીંયા આપણે પહેલા તો અહીંયા જુઓ, આ પહેલો 1 2 3 4, તો 4 છેલ્લો નંબર 4 આવ્યો એટલે 8 ત્રિકોણ હોય, 4 ના ડબલ. એ જ રીતે અહીંયા પણ 4 એટલે આના પણ 8, એ રીતે આના પણ 8, એ રીતે આના પણ 8, એટલે 8 ચોક 32 તો થઈ જ ગયા. પણ એકલા 32 ત્રિકોણ નથી થતા. અહીંયા જુઓ, હવે આ બે ચોરસ ભેગા થાય છે લંબચોરસ, એટલે બીજા ત્રિકોણ પણ રચાય છે. તો અહીંયા જુઓ, એક આ ત્રિકોણ બની ગયો અને એવો ને એવો એક આ ત્રિકોણ બની ગયો, એટલે બે અહીંયા બની ગયા. એવી રીતે અહીંયા જુઓ, એક આ ત્રિકોણ બની ગયો, એવો ને એવો એક આ ત્રિકોણ બની ગયો, એટલે બે ને બે ચાર. પછી પાછો એક અહીંયા જુઓ, એક આ ત્રિકોણ બન્યો અને એક આ ત્રિકોણ બન્યો. આ બંને ભેગા થવાથી એટલે બે ને બે ચાર ને બે છ, છ. પાછો અહીંયા જુઓ, એક આ ત્રિકોણ બન્યો આ બે ભેગા થવાથી અને આ બે ભેગા થવાથી આ ત્રિકોણ બને. એટલે દરેકમાં બે, અહીંયા બે, અહીંયા બે, અહીંયા બે, અહીંયા બે, એટલે 8 ત્રિકોણ બને. એની સાથે સાથે હવે જોઈએ કે બીજા કોઈ ત્રિકોણ બને છે કે આ ભેગા થાય છે ત્યારે. તો અહીંયા આપણે જોઈશું તો જુઓ, આ એક ત્રિકોણ બન્યો, બન્યો. આ બે ભેગા થવાથી, આ 1 2 3 ભેગા થવાથી જુઓ અહીંયા કાટકોણ ત્રિકોણ બને છે. એવી રીતે અહીંયા પણ જુઓ, એક આ મોટો કાટકોણ ત્રિકોણ બને છે આ ત્રણ ભેગા થવાથી. તો અહીંયા તમે જોઈ શકો છો, પછી આ ત્રણ ભેગા થવાથી અહીંયા એક મોટો ત્રિકોણ બને છે, કાટકોણ ત્રિકોણ. તો અહીંયા આપણને ખબર પડે છે કે 40 તો છે જ, પણ સાથે સાથે બીજા પણ કેટલાય ત્રિકોણ એવા છે કે જે આ ત્રણ ત્રણ લંબચોરસ ભેગા થવાથી બનતા હોય અથવા તો ચાર લંબચોરસ ભેગા થવાથી પણ બનતા હોય, પણ ત્રણ લંબચોરસ ભેગા થવાથી ઘણા બધા ત્રિકોણ બને છે. એટલે આપણો જવાબ શું આવશે? તો 40 થી વધારે ત્રિકોણ આ આકૃતિમાં બને છે. ઓકે, ચાલો આપણે આ રીતે ખૂબ સરળતાથી દાખલા ઉકેલવાના છે. આપણે ખૂબ શાંતિથી આપણે જોવાનું છે કે કોઈ વધારાનો ત્રિકોણ રચાય છે ખરું, તો જ આપણો જવાબ સાચો પડશે. નહીં તો અહીંયા તમે સીધા 32 પણ જવાબ છે, જુઓ 40 પણ જવાબ છે, તો તમે ત્યાં અટકી જશો તો તમારો જવાબ ખોટો પડશે. પણ અહીંયા 40 થી વધારે ત્રિકોણ આપણને દેખાવા જોઈએ અને એ જ જવાબ આપણો સાચો છે. ચાલો હવે અહીંયા સમજીએ કે આ આકૃતિમાં કેટલા ત્રિકોણ છે. તો અહીંયા તો આપણે જોવાનું છે શાંતિથી. તો જુઓ, પહેલા તો એક આ ત્રિકોણ છે, એટલે એક, પછી અહીંયા એક આ બીજો, અને આ ત્રિકોણ નથી, આની ચાર બાજુ થઈ ગઈ એટલે આ ચતુષ્કોણ છે, એટલે એને ત્રિકોણ નહીં ગણાય. અને પછી એક આ ત્રીજો મોટો, એટલે કુલ કેટલા ત્રિકોણ બને છે? તો 3 ત્રિકોણ બને છે, એના સિવાય કોઈ ત્રિકોણ બનતો નથી. તો આ આકૃતિમાં ફક્ત ને ફક્ત 3 ત્રિકોણ બને છે. ચાલો હવે આપણે નવો પ્રશ્ન સમજીએ જે NMMS એક્ઝામમાં પૂછાયેલો છે. તો એવો પ્રશ્ન પૂછ્યો છે કે બે આકૃતિમાંથી કઈ આકૃતિમાં વધુ ત્રિકોણ મળે? એટલે એક આ આકૃતિ છે અને એક આકૃતિ છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા ત્રિકોણ ગણવા હોય તો આપણે અહીંયા જોવા પડે, ગણવા પડે. તો 1, 2, 3, 4, 5 અને 6. ઓકે, આ 6 તો આપણને દેખાય છે. પછી એક આ મોટો સીધો ત્રિકોણ અને એક આ મોટો ઊંધો ત્રિકોણ, એટલે આ આકૃતિમાં 8 ત્રિકોણ બને છે. એટલે સમજી લેવાનું કે ઊંધા અને સીધા ત્રિકોણ આપેલા હોય તો 8 ત્રિકોણ બને છે. પણ હવે જ્યારે સ્ટાર આપ્યો હોય ત્યારે કેટલા ત્રિકોણ બને છે? તો એ ગણતરી કરવી પણ ખૂબ ઈઝી છે. તમારે આપી દેવાના છે નંબર, બરાબર? છેલ્લો નંબર જે પણ આવ્યો છે એને ડબલ કરી દેવાના છે. તો જ્યારે પણ સ્ટાર હોય ત્યારે એની અંદર 10 ત્રિકોણ બને છે. આવા ઊંધા અને સીધા ત્રિકોણ આપ્યા હોય ત્યારે કેટલા ત્રિકોણ બને? 8. અને સ્ટાર આપ્યો હોય ત્યારે 10 ત્રિકોણ બને છે. અહીંયા મેં સ્ટાર સરખો નથી દોર્યો, પણ આપણે સ્ટાર આપ્યો હોય એવું સમજી લેવાનું. તો સ્ટાર આપ્યો હોય ત્યારે 10 ત્રિકોણ બને છે. તો કઈ આકૃતિમાં વધુ ત્રિકોણ બને છે? તો આકૃતિ 2 માં વધુ ત્રિકોણ બને છે. ઓકે, તો ખૂબ સહેલું છે. જ્યારે આવા ઊંધા સીધા ત્રિકોણ આપે ત્યારે 8 ત્રિકોણ બને. સ્ટાર આપ્યો હોય ત્યારે છેલ્લો નંબર જે 5 આપ્યો છે એના ડબલ જ, એટલે કે 10 ત્રિકોણ બને. ચાલો, હવે તો આપણે અહીંયા શું જવાબ આવશે? તો આકૃતિ 2. હવે આપણે આ પ્રશ્ન સમજીએ. નીચે આપેલી આકૃતિમાં વધુમાં વધુ કેટલા ચોરસ મળશે? એટલે આ આકૃતિની વાત કરીએ છીએ આપણે, આ રહી આકૃતિ. તો આ આકૃતિમાં શું શોધવાનું છે? પહેલા તો જુઓ, ચોરસ. તો આ પહેલા તો આપણને ખબર છે શું આ કયો આકાર છે? લંબચોરસ છે. તો અહીંયા તમે ભૂલી ગયા છો, લંબચોરસમાં ચોરસ શોધવા માટે ઉતરતો ક્રમ. શું યાદ રાખવાનું? ઉતરતો ક્રમ. ચોરસમાં ચોરસ શોધવા હોય તો વર્ગ, લંબચોરસમાં ચોરસ શોધવા માટે ઉતરતો ક્રમ. તો આપી દીધા નંબર. હવે 5 ગુણ્યા 3 વત્તા પછી 4 ગુણ્યા 2 પ્લસ 3 ગુણ્યા 1, એકડા સુધી જવું પડે ને. આ છેલ્લો મોટો નંબર 5 અને 3 નો ગુણાકાર, પછી ઉતરતો ક્રમ 4 અને 2 નો ગુણાકાર વત્તા 3 અને 1 નો 1 આવે ત્યાં સુધી કરવાનું. એટલે 5 તરી 15, 4 દુ 8, 3 એકા 3, કરી દઈએ સરવાળો. 15 ને 8 23, 23 3 26. તો વધુમાં વધુ કેટલા ચોરસ મળે? તો 26 ચોરસ મળે છે. હવે આપણે આ દાખલો સમજીએ. નીચેની આકૃતિમાં વધુમાં વધુ કેટલા લંબ ચોરસ મળે? હવે જો આપણે શું શોધવાનું છે? લંબચોરસ. આકાર પણ લંબચોરસ આપ્યો છે, લંબચોરસમાં લંબચોરસ. લંબચોરસ શોધવા માટે એક જ રીત છે, ચોરસ હોય કે લંબચોરસ, આપી દેવાના છે નંબર. તો આપણે આપી દીધા, ઊભા અને આડા નંબર આપી દીધા. પછી આમનો કરી દેવાનો છે સરવાળો. લંબચોરસ આવે ત્યારે નંબર આપી અને સરવાળો પછી ગુણાકાર. તો આપણે સરવાળો કરી દઈશું.
સરવાળો. 1 ને 2 3, 3 ને 3 6, 6 ને 4 10, 10 ને 5 15, 15 ને 6 21 ને 7 28 થઈ ગયા. ચલો, હવે 1 ને 2 3 ને 3 6. આપણે હવે સરવાળો થઈ ગયો. હવે આ બંનેનો શું કરી દેવાનો? ગુણાકાર. તો 28 ગુણ્યા 6 કરવા પડે. 8 6 48, વધી આવી 4, 6 દુ 12 ને 2 12 ને 4 16, એટલે 168 લંબચોરસ મળે છે. તો આપણે આ રીતે દાખલા ઉકેલવા પડે. ચાલો, હવે આપણે આ દાખલો જોઈએ. નીચેની આકૃતિમાં વધુમાં વધુ કેટલા લંબચોરસ મળે? આપણે શું શોધવાનું છે? લંબચોરસ. તો લંબચોરસ શોધવા માટે એક જ રીત છે આપણી પાસે. કઈ રીત? તો આપણે કરવાનું છે, નંબર આપી દેવાના છે. તો પહેલા મોટા માટે નંબર આપી દઈએ. ચલો, મોટામાં નંબર અપાઈ ગયા. હવે એમનો શું કરી દેવાનું છે? સરવાળો. એક ને બે ત્રણ, ત્રણ ને ત્રણ છ, છ ને ચાર 10, અહીંયા પણ 10. તો પહેલા મોટામાં તો 10 દાન 100 લંબચોરસ મળે છે. હવે નાનાની વાત કરીશું તો નાનામાં પણ અહીંયા આપણે જોઈશું કે 1, 2, 3, 4 અને એ જ રીતે તો અહીંયા પણ નંબર આપી દઈએ 1, 2, 3, 4. અહીંયા પણ 1, 2, 3, 4. ચાલો, આમનું કરી દઈએ સરવાળો. 1 ને 2 3 ને 3 6 4 10, અહીંયા પણ 10. તો દસે દાન અહીંયા પણ નાનામાં પણ કેટલા છે? 100. તો અહીંયા આપણે લંબચોરસ જોઈએ છે, એટલે અહીંયા પહેલા આ મોટા ચોરસ જે છે એના 100 લંબચોરસ, નાનામાં પણ 100. પણ હવે અહીંયા આપણે જોઈએ ત્યારે આપણને ખબર પડે કે આ જો અહીંયા નાના 1, 2, 3, 4 આ ચોરસ વધારાના આમાં પણ ગણાઈ ગયા છે, આમાં પણ ગણાઈ ગયા છે, ગણાઈ ગયા છે ને? જો આ ચોરસ જે છે એ એવા 4 ચોરસ આમાં ગણાયા છે ને આમાંય ગણાયા છે, પણ સાથે સાથે એટલે ચોરસ લંબચોરસ કહેવાય. એટલે આપણે 1, 2, 3, 4 સાથે સાથે જુઓ, આ બંને ભેગા થવાથી 5, આ બંને ભેગા થવાથી 6, આ બંને ભેગા થવાથી 7, આ બંને ભેગા થવાથી 8 અને આ મોટો 9. તો 9 ચોરસ લંબચોરસ એવા છે કે જે આની અંદર આ બંને 200 ના ટોટલમાં ગણાય છે. એટલે 200 માંથી આપણે 9 બાદ કરવા પડે એટલે આપણો જવાબ 191 આવે. ખૂબ સરળ છે, પણ તમારે શાંતિથી સમજવો પડે તો જ આવડે. જો અહીંયા આપણે પહેલા તો મોટા ચોરસ જે છે એમાં આપણે કેટલા લંબચોરસ ગણ્યા? તો 100, બરાબર. પછી નાનામાં પણ એ જ રીતે નંબર આપી દીધા અને એમનું સરવાળો કરીને ગુણાકાર કર્યો એટલે નાનામાં પણ 100. પણ આ નાના જે ચોરસ જે લંબચોરસ છે નાનામાં એ આની અંદર મોટામાં પણ ગણાઈ ગયા છે, એટલે આપણે એને બાદ કરવા પડે. તો કેટલા એવા ગણાયા છે? તો જો આ 1, 2, 3, 4, પછી આ બે ભેગા થવાથી બને 1, પછી આ બે ભેગા થવાથી બને 1, પછી આ બે ભેગા થવાથી બને એ, આ બે ભેગા થવાથી બને એવા 8, અને એક આ મોટો, એમ 9 એ આની અંદર મોટામાં ગણાયા છે. એટલે આપણે એને બાદ કરીશું એટલે કુલ કેટલા લંબચોરસ મળે? તો 191 લંબચોરસ મળે છે. તો આપણે આવા દાખલા આવે ત્યારે બિલકુલ ગભરાવાનું નથી, આપણે જે ફોર્મ્યુલા જાણીએ છીએ એને જ અનુસરવાની છે. ચાલો હવે આપણે આ આકૃતિમાં જોઈએ તો નીચે આપેલી આકૃતિમાં વધુમાં વધુ કેટલા લંબચોરસ મળે જે ચોરસ ન હોય? શું કીધું છે? લંબચોરસ મળે જે ચોરસ ન હોય. એટલે આપણે બંનેની ગણતરી કરવાની, પહેલા લંબચોરસની કરીએ પછી ચોરસની કરીએ. તો ચાલો લંબચોરસ ગણવા માટે તો આપી દેવાના છે નંબર, પછી શું કરવાનું છે? એમનો સરવાળો. તો 1 ને 2 3 ને 3 6, અહીંયા પણ 6. પછી શું કરવાનું છે? એમનો ગુણાકાર. તો છાયો છાયો 36, એટલે મોટામાં 36 આપણને લંબચોરસ મળ્યા. ચાલો નાનામાં પણ ગણી લઈએ. તો આપી દો નંબર, અને નંબર આપે એટલે નંબર 3 આવ્યા અને અહીંયા પણ 3, તો 3 તરી 9, બરાબર. તો અહીંયા 36 ને 9 45 લંબચોરસ છે, પણ એમાંનો એક આ ચોરસ આપણે બાદ કરવો પડે, બંનેમાં ના ગણાય. એટલે 44 આવી ગયા. લંબચોરસની સંખ્યા કેટલી મળી આપણને? 44. ચાલો હવે આપણે ચોરસ ગણીએ. તો ચોરસ માટે શું કરવાનું? વર્ગો. તો અહીંયા આપણે નંબર આપ્યા હતા એનો વર્ગ કરી દઈએ, એટલે 3 નો વર્ગ વત્તા 2 નો વર્ગ વત્તા 1 નો વર્ગ. તો 3 9 નો વર્ગ 9 વત્તા 4 વત્તા 1 એટલે 14 ચોરસ મળે, બરાબર. અહીંયા અને નાનામાં જોઈએ તો 1 અને 2 નંબર એટલે 1 નો વર્ગ વત્તા 2 નો વર્ગ એટલે 5 ચોરસ મળે. પણ આ જે ચોરસ છે એ બંનેમાં ગણાઈ ગયો છે, એટલે 14 વત્તા 5 19 માંથી પાછો એક બાદ કરવો પડે એટલે 18. એટલે આપણા ચોરસ કેટલા મળ્યા? 18 આપણને મળ્યા. હવે આપણે શું કરી દેવાનું? આ બંનેની બાદ બાકી, એટલે 44 માંથી 18 બાદ કરો ત્યારે આપણને આ આકૃતિમાં એવા લંબચોરસ મળે જે ચોરસ ન હોય, બરાબર. એટલે અહીંયા આપણે દસકો લેવો પડે, એટલે અહીંયા 14 માંથી 8 જાય એટલે 6 અને 2, એટલે 26 આપણો જવાબ સાચો આવે છે. જો અહીંયા ખૂબ સિમ્પલ દાખલો છે, પણ તમારે આપણી ફોર્મ્યુલા જ યાદ રાખવાની. લંબચોરસ ગણવા માટે આપણે શું કરીએ છીએ? ચોરસ હોય કે લંબચોરસ, એમાં નંબર આપી દો, પછી એમનો સરવાળો કરી દો, એનો ગુણાકાર કરી દો. એટલે આપણે અહીંયા કર્યું એટલે છાયો છાયો 36 આવે મોટાના, એ જ રીતે નાનાના પણ નંબર આપી દીધા એટલે સરવાળો આવે 3 તરી 9, એટલે નાનાના 45, નાનાના 9 થયા, બંનેનો સરવાળો કર્યો એટલે 45. પણ એક અહીંયા લંબ ચોરસ ગણો કે લંબચોરસ ગણો, એક એવો છે બંનેમાં ગણાઈ ગયો એટલે એને બાદ કરે એટલે 44 આપણને લંબચોરસ મળ્યા. ચાલો હવે આપણે ચોરસ ગણીશું તો વર્ગો કરવાના છે, એટલે મોટામાં 14 મળ્યા, નાનામાં આપણને 5 મળ્યા, બંનેનો સરવાળો કર્યો એટલે 19 થયો. પણ આ એક ચોરસ છે બંનેમાં ગણાય એટલે આપણે બાદ કરવું પડે એટલે કુલ 18 મળ્યા. હવે આપણે કરી બંનેની બાદ બાકી, તો આપણને કેટલા ચોરસ મળ્યા, કેવા લંબ કેટલા મળે? આપણો જવાબ 26 એ આપણો જવાબ સાચો છે. ચાલો હવે આપણે અહીંયા જોઈશું વધુમાં વધુ ચોરસ શોધો. અહીંયા શું શોધવાનું છે? ચોરસ. તો ચોરસ શોધવા માટે આપણે આ નંબર આપી દેવાના છે, બરાબર? હવે આપણે શું કરવાનું છે? તો આપણે કરવાનું છે ઉતરતો ક્રમ. એટલું યાદ રાખો, ચોરસ શોધવાના હોય અને લંબચોરસ આકાર હોય તો ઉતરતો ક્રમ. તો 3 ગુણ્યા 2 વત્તા 2 ગુણ્યા 1, તો 3 દુ 6 વત્તા 2, તો કેટલા આવશે? તો એ 8 એ આપણો જવાબ આવે છે. ચાલો આ જ આકૃતિમાં પણ આપણે વધુમાં વધુ શું શોધવાના છે? ચોરસ શોધવાના છે. તો અહીંયા પહેલા મોટાને આપણે આપી દઈએ નંબર, બરાબર? આ મોટા માટે તો મોટાને નંબર આપી દીધા. તો ચોરસ શોધવા માટે આપણે શું કરી દેવાનું? હવે ઉતરતો ક્રમ. તો 4 ગુણ્યા 2 વત્તા 3 ગુણ્યા 1, એટલે 4 દુ 8 વત્તા 3 એટલે 11 આવ્યા, બરાબર? પણ હજુ આના પણ આપણે ચોરસ શોધવાના છે. તો અહીંયા જુઓ, આ તો ચોરસ આકાર છે એટલે આપણે એના કરી દેવાના છે. ખબર છે કે ભાઈ 1નો વર્ગ વત્તા 2નો વર્ગ એટલે કેટલા આવે? 5. તો આની અંદર 5, આની અંદર 5, આની અંદર 5, આની અંદર 5, એટલે કુલ 20 આવ્યા. 11 તો હતા જ, પાછા 20 આવ્યા, બરાબર? અને આપણે એટલે આ બંનેનો સરવાળો કેટલો થયો? 31 થઈ ગયો. પણ 1, 2, 3, 4 આ જે ચોરસ છે એ બંનેમાં ગણાઈ ગયા છે, એટલે 31માંથી આપણે 4 બાદ કરવા પડે તો કેટલા આવશે? તો 11માંથી 4 જાય એટલે 7. તો કુલ કેટલા ચોરસ મળે આપણને? 27 ચોરસ મળે છે. તો ખૂબ સિમ્પલ છે, આપણે કાંઈ જ નથી કરવાનું, આ રીતે સિમ્પલ ગણતરી કરવાની છે. ચાલો હવે આ દાખલો સમજીએ. વધુમાં વધુ લંબચોરસ શોધો. તો અહીંયા પહેલા તો આપણે આપી દેવાના છે નંબર, બરાબર ને? લંબચોરસ શોધવાના હોય એટલે બહુ સિમ્પલ, આપણે નંબર આપી દો, કરી દો એમનો સરવાળો. 1 ને 2 3, 3 ને 3 6, અહીંયા પણ 6, છાયો છાયો 36. તો લંબચોરસ 36 થાય છે. અહીંયા પણ આપણે લંબચોરસ શોધવાના છે તો આપી દેવાના છે નંબર અને કરી દેવાનો છે એમનો સરવાળો. 1 ને 2 3, 3 ને 3 6, 6 4 10, 10 ને 5 15 ને 6 21, અને અહીંયા 1 ને 2 3. હવે કરી દેવાનો છે બંનેનો ગુણાકાર. તો 21 તરી કેટલા થાય? 63. તો વધુમાં વધુ કેટલા લંબચોરસ થાય? તો 63 થાય છે. તો બાળમિત્રો, આ રીતે NMMS ની એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્નો આપણે ઉકેલવાના છે.
તો આ પ્રશ્નોની મેં તમને પૂરતી સમજ આપવાનો પ્રયત્ન કર્યો છે, પણ જો તમને હજુ પણ આ પ્રશ્નો ના સમજાતા હોય તો મને કોમેન્ટમાં જણાવજો. વિડીયોને બને એટલો મેં સરળ બનાવવાનો પ્રયત્ન કર્યો છે, તમને એમાં બરાબર સારી રીતે સમજાવવાનો પણ પ્રયત્ન કર્યો છે, પણ છતાં પણ તમને એવું લાગે કે હજુ પણ સમજ નથી પડી તો મને કોમેન્ટ કરીને જણાવજો અથવા તો વોટ્સઅપમાં ગ્રુપમાં મૂકજો કે આ વિડીયો આપણે ફરીથી બનાવ, મને વોટ્સઅપ ઉપર મેસેજ કરજો. હજુ પણ આપણે NMMSની એક્ઝામમાં પૂછાયેલા વધુ પ્રશ્નોની સમજ મેળવવાની છે, તો એ હવે આપણે નવા ભાગમાં મેળવીશું. પણ મિત્રો, હજુ જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક પણ કરજો અને તમારા બે ચાર મિત્રોને શેર કરજો. હવે આપણે મળીશું નવા વિડીયોમાં.